કોળી સેના રાજકોટ જિલ્લા અને કોળી સમાજના કાર્યકરો દ્વારા પોલીસ કમિશનર કચેરીએ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોળી સમાજને એક 17 વર્ષની સગીર વયની દીકરીને યશ ત્રિવેદી નામનો શખ્સ ફોસલાવી ભગાડી ગયો હોય અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરાવી છે, જેનો એક મહિના જેવો સમય વીતવા છતાં પણ કોઈ કાર્યવાહી થવામાં આવી નથી. દીકરીના વાલીઓને સમાજમાં અગ્રણીઓ અને પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકીએ જાણ કરી હતી, ત્યારે ખાલી આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. જો આવા લુખાઓ પોલીસને જરા પણ ડર નથી અને આપણા સમાજની દીકરી માટે કોળી સેના રાજકોટ જિલ્લા અને કોળી સમાજના અગ્રણીઓએ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવામાં અજયભાઈ ડાભી, પ્રમુખ કોળી સેના રાજકોટ, તેમજ રાજકોટના કોળી સમાજના આગેવાનો, જેમાં વિજયભાઈ ગોલાણી, હિતેશભાઈ ડેરવાડિયા તેમજ પ્રવીણભાઈ મેર, કિરણભાઈ ડેરવાડિયા, ઋત્વિકભાઈ મોરવાડિયા, જયદીપભાઈ સહિતના વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. JKS NEWS GUJARATI સાથે ચેતન સોલંકી સાથે સંજય ભોજાણી, રાજકોટ.
મારી છોકરીને લઈને કોઠારિયાનો છોકરો વયો ગયો છે.
કોઠારિયા
આજ 25 દિવસ થયા, કાંઈ ખબર નથી ક્યાં છે, શું છે, કાંઈ સમાચાર નથી આવ્યા. એ માટે અમે ફરિયાદ લખાવેલી છે, 25 દિવસ થયા અને અમે લોકેશન ઉપર ચાલે છે પોલીસ સાહેબ બધાય, પણ અમને કાંઈ જાણકારી મળી નથી હજી.
અગાઉ ફરિયાદ લખાવેલી હતી, કઈ રિપોર્ટ ન આવ્યા.
તો એના માટે અમે કમિશનર સાહેબની ઓફિસે આવ્યા છે અને અમે અરજી આપી છે.
સરસ એને જવાબ આપ્યો છે.
જવાબ આપ્યો, આગળ અમારું કામ હાલશે એમ અમને કીધું છે.
બેબીનું નામ શું હતું?
તેજસ્વી.
અને કેટલી ઉંમર હતી?
17 વર્ષ.
કેટલો સમય ત્યાં ગઈ?
25-26 દિવસ થયા.
કોની સાથે ગઈ?
યશ નામના છોકરા સાથે.
કેટલી વાર છોકરીનું આવું કરેલ છે? મારું નામ ધારા છે. હું છોકરીની માસી બોલું છું કે અમે માલવિયા પોલીસ સ્ટેશનમાં 26 દિવસથી ફરિયાદ લખાવેલ છે, પણ અમને કોઈ જાતની કાંઈ કાર્યવાહી લોકોએ કરવામાં આવેલ નથી. 26 દિવસથી છોકરીને અમને કોઈ પણ જાતની જાણ કરી નથી કે તમારી છોકરી અહીંયા. એકવાર કીધું કે લોકેશન સુરત મળે છે, પણ કોઈ જાતની કાર્યવાહી. એટલા માટે અમે કમિશનરની ઓફિસ આવેલા છીએ, કનુભાઈ દેસાઈની ત્યાં, કે વધુમાં વધુ કાર્યવાહી કરે એવી અમારી માંગ છે કે પરત છોકરી કરે, અમારી ઝડપથી અમારું કામ કરવામાં આવે.
હું નવનીતભાઈ સનાભાઈ સોલંકી બોલું છું. એક છોકરોએ મારી દીકરીની દીકરીને ભગાડી ગયો છે. નામ યશ ત્રિવેદી છે. એ કોઠારિયા કોલોનીમાં રહે છે અને ત્યાં એને ત્રણ છોકરીને ભગાવેલી છે. એક છોકરીએ ગળાફાંસો ખાધો છે અને એક એનો બાપ જંગલેશ્વરથી તેડી ગયો. એટલે એને માટે એ છોકરાને તાત્કાલિક પકડી અને 20 વર્ષની સજા થાય એવું કરવા મહેરબાની. કમિશનર ઓફિસે અમે આવ્યા હતા, ત્યાં અમે આવેદનપત્ર આજે આપેલ છે, પણ માલવિયા પોલીસ ચોકી કાંઈ પણ જાતનો જવાબ આપેલ નથી.
ત્યાં દરરોજ મારી દીકરી, એના સાસુ, આખું કુટુંબ ત્યાં જઈને બેસતા તો એમ કહેતા લોકેશન ચાલુ છે, લોકેશન ચાલુ છે. એને લોકેશન અમને ક્યારેય પણ બતાવેલ નથી. તો એને માટે તાત્કાલિક આ કમિશનર સાહેબે કીધું છે કે અમે ત્યાંનું જઈને બધી તપાસ કરશું.
મારું નામ ગોલાણી વિજય, કોળી સમાજ અગ્રણી, રાજકોટ. આજરોજ અમે તારીખ 7/11/2025ના રોજ કમિશનર કચેરી રાજકોટે એક આવેદન દેવા આવેલા છીએ, જેમાં અમારી કોળી સમાજની એક સગીર વયની દીકરી ને એક અપરાધી જે છે વ્યક્તિ, તે છોકરો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે અને ભગાવીને લઈ ગયેલ છે. તેના અનુસંધાને માલવિયા પોલીસ ચોકીમાં ફરિયાદ પણ આપેલી છે અને એક મહિનો થઈ ગયો, અંદાજે એક મહિનો થવા આવ્યો છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે થવી જોઈએ એ થઈ નથી. એના અનુસંધાને આજે અમે કમિશનર સાહેબને ઉપર આવેદન આપેલું છે. રાજકોટ કોળી સેના અને કોળી સમાજ રાજકોટના બધા કાર્યકરો ભેગા મળીને આજ આવેદન પણ આપેલું છે કે જલ્દીમાં જલ્દી આ છોકરીને ગોતવામાં મદદ કરે અને જે અપરાધી છે એ ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેના માથે 3 થી 4 એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી છે, કેસ થઈ ગયેલા છે અને આવા જ અપરાધ કરેલા છે કે છોકરીને લઈ જાય છે અને પછી તેને એમને મૂકી દે છે. અને એક છોકરીએ તો એ દ્વારા પ્રેમમાં પડી અને આપઘાત પણ કરેલો છે. અને એમના મમ્મી પપ્પાને જો આજે પોલીસવાળા એને કોર્ડન કરી અને થોડુંક એને કહે કે ભાઈ, આ તમારા છોકરો ક્યાં છે અને એને ભાળ મળી જાય તો જેમ બને એમ જલ્દી આ છોકરી પણ મળી જાય અને આ જે અપરાધી છે જે છોકરો તેની સામે પણ કાર્યવાહી થાય. અને અમારી કોળી સમાજની માંગ છે કે હવે આ જો અપરાધીને જેમ બને એમ જલ્દીમાં નહીં પકડે તો આ કોળી સમાજ નહીં પણ બધા સમાજ માટે એક કાળા તિલક રૂપ કહેવાય કે આ જે છોકરી એને લઈ જાય છે, ન થવું જોઈએ. બસ મારી આ જ અપેક્ષા છે. અને અહીંયા જે અરજી આપી છે, સાહેબે અમને સારો એવો જવાબ આપેલ છે અને જવાબ મળેલ છે. જો કાર્યવાહી થાય તો અમે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પ્રમુખ અજયભાઈ ડાભી, કોળી સેના, રાજકોટ જિલ્લા. આજ રોજ અમે તારીખ 7/11/2025ને શુક્રવારના રોજ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને ન્યાયની માંગણી કરવા માટે આવ્યા છીએ. અમારી કોળી સમાજની દીકરી તેજસ્વી ઓળખિયા, 17 વર્ષ સગીર વયની, છેલ્લા 25 દિવસથી યશ ત્રિવેદી નામના છોકરા સાથે, જે છોકરો ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને અવારનવાર આવી પ્રવૃત્તિઓ કરે છે, અને જે છોકરીની ઉંમર છે જે 17 વર્ષ સગીર વયની હોવાથી એમને લલચાવી ફોસલાવી અને તારીખ 11/10/2025ના રોજ તેમના ઘર પાસેથી ભગાડી ગયેલ છે, અપહરણ કરેલ છે. અને છેલ્લા 25 દિવસથી માલવિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને ત્યાર પછી ગુનો દાખલ થયા પછી તેમના પરિવારના વાલીજનો ત્યાં માલવિયા પોલીસ સ્ટેશનમાં અવારનવાર 5થી 6 વાર ત્યાં મુલાકાત લઈ અને ન્યાયની માંગણી કરેલ હતી. તેમ છતાં પણ તંત્ર દ્વારા માત્ર ને માત્ર એમની કાર્યવાહીને, લોકેશનને એના આધારે જ જે કોઈ આગળ કાર્યવાહી થઈ નથી. અને છોકરી 17 વર્ષની હોય અને સગીર વયની હોય, તેમના માતા પિતાને ચિંતા થતી હોય કે આજે છોકરી ક્યાં છે, શું છે, એની પરિસ્થિતિ શું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી પરિસ્થિતિઓ ઊભી રહે કોળી સમાજમાં, તો હું અહીંયાથી એક આહવાન કરું છું, સર્વ સમાજની દીકરી એક સરખી, એક સમાન જ હોવી જોઈએ. જો આ સમયે આ વસ્તુ બનતી હોય અને આવનારા દિવસોમાં કોળી સમાજની કોઈ પણ દીકરી એવા અથવા અન્ય સમાજની દીકરીઓ જે સગીર વયની હોય ને આવા જે લોકો છે એ ખોટી રીતે લોકોને ફસાવી અને કાંઈ પણ બીજી પ્રવૃત્તિઓ કરતા રહેશે, તો આ કોળી સમાજ એ સમાજ નથી રહ્યો હવે કે જે પેલા હતો. એટલે સામ દામ દંડ ભેદની તમામ નીતિ સાથે આ કોળી સમાજ આગળ ન્યાય માટે દરેક પ્રયત્નો કરશે એવી અમારી આપ સૌને માંગણી આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ચેતી જજો, આ કોળી સમાજ હવે એ નથી રહ્યો જે તમે પહેલા જે વિચારતા હતા. હવેથી આવનારા દિવસમાં કોળી સમાજ જાગૃત છે, સક્ષમ છે, દરેક રીતે તૈયાર છે. જય કોળી સમાજ.